અંકલેશ્વર નગરપાલિકામાં રોજમદાર કર્મચારી તરીકે કામ કરતો વ્યક્તિ દારૂની હેરાફેરી કરતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે દારૂ આપવા આવેલ વલસાડનો ખેપિયો અને પાલિકા કર્મીને હવા મહેલ પાસે રોડ પરથી ઝડપી પાડી 37,000 ઉપરાંતનો દારૂ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે હવા મહેલ પાસેથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. બે પૈકી એક ઇસમ નગરપાલિકાના રોજમદાર કર્મચારી તરીકે કામ કરતો હોવાનું બહાર આવ્યું છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે હવા મહેલ પાસે બે ઈસમો ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ ઉભેલ છે. તેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને વાપીના છરવાડા સ્થિત જલારામનગરમાં રહેતો હરેન્દ્ર સિદ્ધનાથ સિંઘ અને અર્પિત ધર્મેશકુમાર શુણેમવાલાને ઝડપી પાડ્યો હતો. પોલીસે બંને ઈસમ પાસેથી વિદેશી દારૂની 26 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 31,000નો દારૂ તેમજ બે ફોન મળી 37,000થી વધુના મુદ્દામાલ કબજે કર્યો હતો. અર્પિત સુણેવાલા અંકલેશ્વર નગર સેવા સદનમાં રોજમદાર કર્મચારી તરીકે કામ કરે છે અને અગાઉ પણ તે પ્રોહિબિશનના ગુનામાં ઝડપાઈ ચૂક્યો હોવાનું બહાર આવ્યું છે.